આશરે 465 કરતાં વધુ કર્મચારીઓને સમયસર પગાર અપાતો નથી. સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા સ્તરમાં અગ્રણીઓની બેઠકમાં કંપની દ્વારા અપાયેલ પગાર ચૂકવણી અંગેની બાંહેધરીનું પાલન થતું નથી, જેના કારણે એબીજી શિપયાર્ડ કંપનીના કર્મચારીઓ અને તેમના કુટુંબીજનો આર્થિક હાડમારી ભોગવી રહ્યા છે. કર્મચારીઓના પ્રતિનિધિઓના જણાવ્યા પ્રમાણે બાંહેધરી મુજબ પગાર ચૂકવાતો નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે,
પહેલાં સ્ટાર્ટિંગમાં અમે 2500 રૂપિયામાં 3 વર્ષ નોકરી કરી છે ને અત્યારે 16 મહિનાથી અમારી સેલેરી નથી. કંપનીની મેનેજમેન્ટ અમને કશું પણ કહેતા નથી કે શું છે, કોઈ ડિસિઝન આપતું જ નથી. તો વહેલી તકે અમારી સેલેરી થાય ને રેગ્યુલર કંપની ચાલુ થાય એવી હું આશા રાખું છું.
જ્યારે કંપનીના મેનેજરે પણ જણાવ્યું હતું કે.
છેલ્લા 10 વર્ષથી ત્યાં કામ કરું છું ને અમને મેનેજમેન્ટ તરફથી વાયદો આપેલો છે કે 15 મહિનાની સેલેરી 15 જૂન સુધી ક્લિયર થઈ જશે. પર એ બોમ્બે હેડ ઓફિસથી અમારે કોર્પોરેટમાંથી વિપુલ સક્સેના આવ્યા હતા, એને મળીને પછી કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર, એમએલએ સાહેબ ને બધા કોંગ્રેસના આગેવાનો ને અમારે દહેજના બધા ભાઈઓ એકત્ર થયા હતા. એ ટાઈમ પર લિખિતમાં એને કમિટમેન્ટ આપેલી હતી કે 15 જૂન સુધી બધા એમ્પ્લોયનો ડ્યુઝ ક્લિયર કરી દેશે. એ 15 જૂન જતી રહી, પછી 30 જૂન સુધી અમે રાહ જોઈ, ત્યાર પછી પણ કંઈક થયો નહીં ને આજ સુધી અમારી 15 મહિનાની પગાર બાકી છે. એને માટે અમે આજે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર રજૂ કરવા માટે ભેગા થયા છે.
ધારાસભ્ય અમારા વાગરાના, અમારી સાથે કોંગ્રેસના આગેવાનો બધા ભેગા મળી એબીજી શિપયાર્ડ કંપનીની અંદર મેનેજમેન્ટ સાથે જ્યારે મિટિંગ કરી ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે 4 મહિનામાં તમારો પગાર જમા થઈ જશે, દર 4-4 મહિને એક એક મહિનાનો પગાર જમા થશે, એ રીતને કમિટમેન્ટ આપી હતી ધારાસભ્યની હાજરીમાં. તો પણ આજે એ પગાર જમા થયો નથી અને છેલ્લા 15 મહિનાથી આ એમ્પ્લોયો છેલ્લા 15 મહિનાથી પગારની માંગણી કરે છે, તો પણ આ લોકોનો પગાર મળ્યો નથી આજ દિન સુધી. ને આ લોકોના છોકરાઓ બાળકો સ્કૂલમાં ભણવાની આ લોકો પાસે ફીસના પૈસા ના હોય તો આ લોકો ક્યાં જાય?